Hello friends, welcome to my channel Hiral's Kitchen. તો આજે આપણે ઘરની તાજી મલાઈમાંથી ઈનો ઉમેરીને એવી વસ્તુ તૈયાર કરવાના છીએ કે તમને તેની પહેલાં ખબર જ નથી, જેનાથી તમારા હજારો રૂપિયા બચી જશે. તો મેં અહીંયા સાત દિવસની મલાઈ લીધી છે, જેને મેં ફ્રીઝરમાં રાખેલી હતી. હવે તેની અંદર અડધો ઈનોનું પેકેટ ઉમેરી દેવાનું છે. સાથે મેં અહીંયા એક ચમચી મેરવણ પણ ઉમેરીને મલાઈ રાખેલી હતી, પણ ફ્રીઝરમાં જ હતી એટલે મલાઈ એકદમ ફ્રેશ જ છે. તો હવે તેને મોટા વાસણમાં ઉમેરી દેશું. હવે હાથેથી મલાઈને આપણે ફેટવાની છે. મલાઈને મેં ફ્રીઝરમાંથી કાઢી લીધી ત્યારે બે ત્રણ કલાક માટે રાખી દીધી, એટલે નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર મલાઈ આવી જાય. હવે મલાઈને આપણે ફક્ત એકથી બે મિનિટ માટે ફેટશું એટલે તમે ચોંકી જશો. ઘણી વખત આપણે ઘરે નવીન આઈટમ બનાવીએ તેમાં આપણે બટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને બટર આપણે માર્કેટમાંથી ખરીદતા હોઈએ છીએ, પણ થોડું એવું બટર લઈએ છીએ, તમે જાણો છો કે બટર બહુ મોંઘું મળે છે, પણ તે બટરને તમે ઘરે ખૂબ જ નજીવા ખર્ચમાં બનાવી શકો છો અને એકદમ ચોખ્ખું માર્કેટ જેવો ટેસ્ટ આવશે તેવું બટર તમે સોલ્ટેડ બનાવી શકો છો, એ પણ ઘરની સામગ્રીમાંથી અને એકદમ ચોખ્ખી રીતે. તો હવે બજારના અનહાઇજેનિક બટર ખાવા કરતાં આ રીતે તમે ઘરે તમારા બાળકો માટે જરૂરથી સોલ્ટેડ બટર બનાવજો. આપણે જે ઈનો ઉમેરેલો છે તેનેથી આપણું બટર ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. ફક્ત તમારે અહીંયા મલાઈને બેથી ત્રણ મિનિટ માટે જ ફેટવાની છે. બેથી ત્રણ મિનિટ માટે ફેટશો એટલે તમારું બટર અલગ થઈ જશે. જો તમારે બટર નથી બનાવવું તો તમે તેમાંથી ઘી પણ બનાવી શકો છો અને ઘીમાં કીટું પણ ઓછું થશે અને તમારો સમય પણ બચી જશે જો ઈનો ઉમેરીને તમે માખણ તૈયાર કરેલું હશે તો. મારી આ રીતથી તમે માખણ કે ઘી બનાવશો એટલે તમારી મહેનત ઓછી થઈ જવાની છે. તો હજી હું તમારી સાથે વાત કરું છું ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો આપણું માખણ પણ થવા લાગેલું છે. અહીંયા આપણે કોઈ પણ જાતની ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ કરેલો નથી કે કોઈ મશીન વાપરેલું નથી, તો પણ આપણું બટર સરસ તૈયાર થઈ ગયું છે. હાથેથી ફક્ત બેથી ત્રણ મિનિટ માટે જ આપણે ફેટવાનું છે. બટર બનાવીએ ત્યારે હાથને સરસ ચોખ્ખા કરી લેવાના છે. ગરમ પાણીથી ધોઈને હાથને ચોખ્ખા કરીને પછી જ આપણે આ બટર તૈયાર કરવાનું છે. હજુ સુધી ચેનલ ઉપર નવા છો ફ્રેન્ડ્સ, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો આપણે જ્યાં સુધીમાં માખણ તૈયાર કરી છીએ ત્યાં સુધીમાં તમે ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો, જે લોકોને બટર ખૂબ પસંદ છે તેને. બાળકોને આપણે ઘરના બટરમાંથી સેન્ડવિચ બનાવી દઈએ તો તેને પસંદ નથી આવતી, થોડી ફીકી લાગે છે, કારણ કે આપણે બજાર જેવા સોલ્ટેડ બટરથી નથી સેન્ડવિચ બનાવતા એટલા માટે. પણ આ બટરથી તમે સેન્ડવિચ બનાવશો એટલે એકદમ બજારમાંથી લઈ આવ્યા હોય તેવી સેન્ડવિચ બનીને તૈયાર થશે. અથવા પાઉંભાજી છે કે પુલાવ છે કે ગમે તે જગ્યાએ આપણે બટરનો યુઝ કરતા હોય તેમાં જો તમે આ બટરને વાપરશો તો તમારો બજારમાંથી લઈ આવ્યા હોય તેવો જ ટેસ્ટ આવશે. અને આ રીતથી તમે બટર બનાવી લીધું એટલે બજારનું બટર તો તમે ભૂલી જ જવાના છો. તો તમે જોઈ શકો છો આપણું માખણ તૈયાર છે, પણ હજુ આપણે આને બે મિનિટ ફેટશું એટલે આપણી છાશ પણ અલગ થવા લાગશે બટરમાંથી. વર્કિંગ વુમન છે અને તે આ રીતે ઘરે મલાઈ ભેગી કરીને ઘી બનાવે છે તો તેના માટે તો આ બેસ્ટ ટિપ્સ છે. તો તમે જોઈ શકો છો અહીંયા છાશ પણ અલગ થઈ ગઈ છે અને માખણ આપણું અલગ થઈ ગયેલું છે. તો આપણું માખણ તૈયાર છે.
અને જેવો આપણે માર્કેટમાંથી બટર લઈ આવતા હોય તેવો જ યલોસ કલર આવીને તૈયાર થઈ ગયો છે બટરનો. આપણે જે છાશ જમાવીને માખણ તૈયાર કરતા હોય તે થોડું વ્હાઈટ હોય છે, પણ આ માખણ તમે જોઈ શકો છો થોડું પીળાશ પડતું છે. અને આ માખણનો તમે ટેસ્ટ કરશો એટલે એકદમ સોલ્ટેડ બટર લાગશે. તો માખણને આપણે ભેગું કરી લેશું અને છાશને અલગ કરી દેશું. જો તમારે આમાંથી બટર નથી તૈયાર કરવું અને તમારે તેનું ઘી બનાવવું છે અને ઘીમાં કીટું ઓછું થાય તો તેના માટે તમારે આ બટરને બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લેવાનું છે. જ્યાં સુધી છાશનો ભાગ નીકળે ત્યાં સુધી તમારે તેને ધોવાનું જ છે. તો આપણું બટર રેડી છે, તો તેને એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને તેને પાણીથી સરસ ધોવાનો છે, પણ તેને ધોવા માટે આપણે ઠંડા પાણીનો યુઝ કરવાનો છે. આ રીતે આપણે બધા જ બટરને લઈ લેવાનું છે. આ રીતથી બટર બનાવશો એટલે તમારે સાતસોથી આઠસો ગ્રામ જેટલું બટર થશે. મારે આ સાત દિવસની મલાઈમાંથી મેં આ બટર તૈયાર કરેલું છે. હવે બધી છાશ છે તે આપણે હટાવી દેવાની છે. જરા પણ પાણીનો ભાગ ન રહે તે રીતે આપણે આ બટરને ધોવાનું છે. તો હવે આપણે તેની અંદર ઠંડુ પાણી ઉમેરીશું. બીજા વાસણમાં ટ્રાન્સફર કરીને સારું એવું ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરવાનું છે. આ રીતે જ્યાં સુધી તમને એવું લાગે કે છાશનો ભાગ છે, બે વાર, ત્રણ વાર, ચાર વાર તમારે બટરને સરસ ધોઈ લેવાનું છે, જેથી તેની અંદર ખટાશનો ભાગ પણ જરા ન રહે. અને આ માખણમાંથી તમે ઘી બનાવશો એટલે તમારું કીટું પણ ઓછું તૈયાર થશે. તો આ બટરને આપણે ત્રણથી ચાર પાણીએ સરસ ધોઈ લીધું છે. હવે આપણે તેને દબાવીને પાણી બધું હટાવી દેવાનું છે. જરા પણ પાણીનો ભાગ ન રહે તે રીતે આપણે બધું પાણી હટાવી દેશું. તો આ રીતે બટરને ધોઈ લઈ પછી જો તમે બટર ઝાઝું બનાવીને રાખવા માંગતા હોય તો તમારે તેને ફ્રીઝરમાં સ્ટોર કરવાનું છે. ફ્રીઝમાં સારું નહીં રહે. તમે તેને ફ્રીઝરમાં રાખશો પછી જ્યારે તમારે ઉપયોગમાં લેવાનું હોય ત્યારે દસથી પંદર મિનિટ પહેલાં તમારે બટર કાઢી લેવાનું, એટલે નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર બટર આવી જશે. આ રીતે બટર બનાવીને તમે કોઈ પણ વાનગી તૈયાર કરી શકો છો. માર્કેટ જેવો ટેસ્ટ આવશે બટરમાં. તો તમે જોઈ શકો છો અહીંયા છાશનો ભાગ જરા પણ નથી અને આપણે બટરને સરસ ધોઈ લીધું છે. હવે તમારે જેટલું બટર રાખવું હોય તેટલું બટર તમારે સ્ટોર કરવા માટે એક કન્ટેનરમાં અલગ કાઢી લેવાનું. આ રીતે તમે બટર બનાવીને રાખશો તો મહિનો દોઢ મહિનો સુધી ખરાબ પણ નહીં થાય. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે આ બટરને સરસ પહેલાં ધોઈ લેવાનું છે, ત્રણથી ચાર પાણીએ ઠંડા પાણીએ ધોઈ લેવાનું. પછી તમારે તેમાં એક પણ ટીપું પાણીનો ભાગ ન રહે તે રીતે નિતારી દેવાનું છે. તો હવે આ બટર સ્ટોર કરવા માટે તૈયાર છે. તમારે જે રીતે બટરને સ્ટોર કરવું હોય તે રીતે તમે સ્ટોર કરી શકો છો, પણ એરટાઈટ ડબ્બો લેવાનો છે. તો આ રીતે મારી પાસે આઈસ્ક્રીમનો ડબ્બો છે તેમાં હું બટર સ્ટોર કરું છું. અત્યારે આપણે આ બધું બટરનો ઉપયોગ નથી કરવાના, એટલા માટે આપણે જેટલું જરૂરિયાત છે બટરની તેટલું બટર અલગ કાઢી લીધું છે.
અને તમે જોઈ શકો છો, જેવું આપણે માર્કેટમાંથી લઈ આવીએ તેવા જ બટરનો કલર અને ટેસ્ટ છે. તો આ બટરને તમારે ફ્રીઝરની અંદર સ્ટોર કરવાનું છે. ફ્રીઝમાં સ્ટોર કરશો તો નહીં સારું રહે, ફ્રીઝરમાં જ સ્ટોર કરવાનું છે. તો આ બટરમાંથી તમે તમારા પસંદ અનુસારની વાનગી તૈયાર કરી શકો છો. તો બજારના મોંઘા બટર લેવા કરતાં તમે ઘરે આ રીતે ઓછા ખર્ચમાં ચોખ્ખું બટર તૈયાર કરી શકો છો. તો હવે જે બટર બચેલું છે તેમાંથી આપણે ઘી તૈયાર કરીશું. નોર્મલ આપણે જ્યારે ઘી બનાવતા હોય ત્યારે ખૂબ ઝાઝો સમય લાગતો હોય છે ઘી બનાવવામાં, પણ આ ઘી તમારું પાંચથી સાત મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. તો હવે તેને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થવા માટે રાખી દઈશું. આ રીતથી તમે ઘી બનાવશો એટલે તમારું ઘીની અંદર કીટું પણ ઓછું થશે અને ઘી એકદમ કણીદાર અને દાણેદાર તૈયાર થશે. તો આપણે માખણને ઓગળવા માટે રાખી દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા પણ રહેવાનું છે, જેથી ઉભરાઈને બહાર ના આવી જાય. તો મારે અહીંયા ફક્ત સાત દિવસની જ મલાઈ છે, તો પણ આપણે સાતસોથી આઠસો ગ્રામ જેટલું બટર તૈયાર થયેલું છે. તમે જોઈ શકો છો, સાત દિવસની મલાઈમાંથી આપણે સાતસો ગ્રામ જેટલું બટર તૈયાર કરી લીધેલું છે. આ સાતસો ગ્રામ બટર આપણે બજારમાંથી ખરીદીએ તો ખૂબ મોંઘું મળે છે અને ચોખ્ખું છે કે નહીં તે આપણને કઈ રીતે ખ્યાલ આવે, પણ તમે આ રીતે ઘરે જરૂરથી બટર ટ્રાય કરજો. ચોખ્ખું બનશે અને માર્કેટ કરતાં તો ટેસ્ટી જ લાગશે બટર. તૈયાર થયેલા બટરમાંથી બાળકો માટે તમે બ્રેડ જામ બનાવી શકો છો અથવા વેજીટેબલ સેન્ડવિચ પણ તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે ઘીને ઉકાળતા ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયેલ છે, પણ આ વાસણ મને અહીંયા નાનું પડે છે, આમાંથી ઘી ઉભરાઈને બહાર આવે છે, એટલે આપણે મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દીધું છે અને ફરી આપણે તેને થવા દીધું છે. તમે જોઈ શકો છો, ચારક મિનિટ જેવો સમય થયો છે, પણ આપણું ઘી તૈયાર થવા આવેલ છે અને કીટું પણ ખૂબ ઓછું બનેલું છે. આ રીતથી ઘી બનાવશો કે બટર બનાવશો એટલે તમે ચોંકી જશો, ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કારણ કે આપણી પેન પણ ગરમ છે, તેમાં આ ઘી થોડી વાર માટે થશે એટલા માટે. તો હવે તેને આપણે પાંચેક મિનિટ માટે ઠંડુ થવા દેશું. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછા કીટા સાથે આપણું ઘી તૈયાર છે. અહીંયા જેટલું આપણું બટર હતું તેટલું જ આપણું ઘી તૈયાર થયેલું છે, વધુ કીટું પણ નથી બનેલું. તો હવે હું તમને ઘીને ગાળીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો કેટલું ક્લીન આપણું ઘી નીકળેલું છે. તો આ રીતે તમે ચોખ્ખું બટર અને બટર સાથે તમે ચોખ્ખું ઘી પણ બનાવી શકો છો. આ રીતે તમે બનાવશો ઘી એટલે તમારે કીટું પણ વધારે નહીં થાય અને તમારું જેટલું માખણ હતું તેટલું જ તમારું ઘી થશે. તો તમે જોઈ શકો છો, છસોથી સાતસો ગ્રામ જેટલું આપણું ઘી તૈયાર થયેલું છે. હવે હું આ ઘી તમને ત્રણથી ચાર કલાક પછી જામશે પછી બતાવીશ. તો તમે જોઈ શકો છો, ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયેલ છે અને આપણું ઘી સરસ જામી ગયેલ છે. હજી ત્રણ કલાક જેવો સમય થયો છે તો પણ ઘી કેટલું સરસ કણીદાર દાણેદાર તૈયાર થયું છે.
તો છે ને એકદમ ચોખ્ખું ઘી ઘરે જ. આપણે જેટલું માખણ લીધું હતું તેટલા જ પ્રમાણમાં ઘી થયું છે, વધુ કીટું પણ નથી થયું. તો અહીંયા આપણે બટરને પણ રેફ્રિજરેટરમાં રાખી દીધું હતું એટલે થોડું અહીંયા જામી ગયું છે, પણ તમે આને દસ પંદર મિનિટ રાખશો બહાર એટલે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જશે અને તમે તેને યુઝ કરી શકશો. તો છે ને જોરદાર કામનો આઈડિયા.